અરે કેમ છે ભાઈઓ?
સારું હો, મોજમાં મોજમાં.
લા ભાઈ, જો ને આના લગ્ન થઈ ગયા લો.
હા એલા, આ તો આપણા ભેગો મળતો ઈ છે.
હાઈલા ગજબ છે હો ભાઈ.
આ તો હાવ ઠોઠ હતો ભણવામાં.
તી હું
આના લગન થઈ ગયા. અરો રો રો રો, બહુ કરી હો.
આ બધાનું સેટિંગ થઈ ગયું, આપણું કેમ સેટિંગ નથી થતું?
હું એક બાપુને ઓળખું છું, એ તાંત્રિક છે, એ આપણું ક્યાંક સેટિંગ કરી દે. હાલો આપણે અહીંયા આવીએ.
હાલો હાલો હાલો.
હાલો હાલો.
ભાઈ, બાપુની જગ્યા ક્યાં છે?
એ જંગલમાં રહે છે, હું તમને દેખાડું. હાલો આપણે જઈએ.
હાલો હાલો.
આપણે એલા બહુ સેટા આવી ગયા હો.
હા, બાપુનો કેસુડાનો ગઢ આટલામાં જ ક્યાંક છે.
આ જંગલમાં જ હશે ક્યાંક. હાલો હાલો હાલો.
હાલો હાલો.
હાલો હાલો જઈએ.
એટલે હજી કેટલું છે છે?
ઈ તો છે હોય એમ તો.
એટલે હજી કેટલું છે?
આ કેસુડા તો કેસુડાનો ગઢ તો અહીંયા આવી ગયો.
ભાઈ કેસુડા તો કેટલા બધા છે.
હાલો હાલો બાપુ પણ.
હાલો હાલો
હાલો હાલો. આમાં ક્યાંકથી જ રસ્તો છે.
જંગલ તો બહુ ગાઢ છે.
મારને તો બીક લાગે હો ભાઈ.
આ 20 22 છે તો ખાઈ જાય આપને.
હા યાર, હવે બીક લાગે હો.
આમાં ક્યાંક જ બાપુ છે.
હા જો બાપુનો અવાજ આવે છે ક્યાંક હવે એટલામાંથી. બાપુ એટલામાં ક્યાંક તપસ્યા કરતા હોવા જોઈએ.
તું ક્યાંય છે તો ખરી. હાલો અંદર જાય જંગલમાં.
હાલો અંદર જંગલમાં.
હાલો હાલો સાહેબ.
હા, બહુ જંગલ બહુ ડેન્જર છે હો ભાઈ.
આટા તો હા હા, બાપુ ક્યાં હશે?
લા બાપુને ગોતીને તો થાકી ગયા હો હવે.
હા હો.
હાલો હાલો બેઠા માં ગયો પોરો ખાઈ લઈએ.
હાલો હાલો હાલો.
હા હા, બહુ થાકી ગયા.
બહુ થાકી ગયા હો ભાઈ આ બાપુ યાર.
આ જંગલમાં મને બહુ બીક લાગે.
હા, હવે બાપુ લગભગ નહીં મળે હો ભાઈ.
ના બાપુ એટલામાં જ છે, મને પાકી ખબર છે લા.
એટલે ઓલું કોણ છે મારું?
આ તો બાપુનો સેલો લાગે. હાલો એને પાસે જાય, બાપુ મળી જાય અહીંયા.
હાલો હાલો હાલો.
હાલો હાલો.
એલા જોરિયા માં બાપુ.
હા એલા.
હાલો હાલો ભાઈ.
બસ કરો માં, બાપુ તપસ્યામાં બેઠા છે.
પણ અમારા બાપુનું બહુ જરૂરી કામ છે.
અમારે જવું જ પડશે હો ભાઈ.
બાપુ તપસ્યામાં છે, તમે કાલ આવજો.
એક દિવસ પછી.
બાપુ દયા કરો, દયા કરો.
બોલ બસા, તને હું થયું?
બાપુ, અમારું શહેરમાંથી કોઈનું સેટિંગ નથી થતું.
બાપુ, અમારે ચારેયનું સેટિંગ કરાવી દઉં ને.
બચ્ચા, તમે સારી લુખી ના છો.
બાપુ તમે લુખી ના છો.
બચ્ચા તું બોલ માં.
બાપુ શાંત થઈ જા બાપુ.
બાપુ, અમારી ભૂલ થઈ ગઈ.
બાપુ બાપુ, અમારી ભૂલ થઈ ગઈ, જવા દો બાપુ.
બાપુ, બાપુ જવા દો.
માફ કરી દીધો જા તને બટા.
બાપુ, કામ તો કરજો અમારું.
બરોબર બટા, હું મારા ડિજિટલ મોબાઈલમાં જોઈ દઉં તને હું.
બાપુ પાસે તો આઈફોન છે.
હવે તો આપણું કામ થઈ જશે હો.
થઈ ગયું ભાઈ,
થઈ જાય આપણું.
થઈ જા.
તમારું બધા નામ શું છે બેટા?
મારું નામ પુષ્પા. મારું નામ છે કિંગ કનુ.
આવી ગયા છે આપણી વચ્ચે આપલા કાનુ કિંગ, મારો તાલી.
મારું નામ છે જીગો.
ને મારું નામ છે વિક્રમ.
ચારે માંથી એક કોઈનું નામ નથી બચા. નહીં નહીં.
બાપુ એકવાર, બાપુ એકવાર તો જોઈ લો, એકવાર બાપુ, એકવાર.
બાપુ, જિંદગીનો સવાલ છે હો.
બચા, કીધું ને એ કોઈનું નથી નામ.
હા, મને તો આ બાપુ ઢોંગી લાગે હો.
મને તો હાસો છે, ઢોંગી છે સાલો.
બચા.
અમે મજાક કરતા હતા બાપુ, મજાક કરતા હતા.
આ બાપુ, બાપુ, તમે બહાર આવો ને.
અમારે તમારા દર્શન કરવા છે, પગે લાગવું છે બાપુ.
બચા, આવું આવું બચા, ઉભા રહેજો.
अभी मदद है भाई, अभी मदद है।
હું બાપુ સેટિંગ નથી કરાવું હે?
હે. આ બાપુ તો ઢોંગી નીકળ્યો.
જો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરો.